નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીની દિવ્ય અધ્યક્ષતામાં ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ તારીખ 21થી 29 ડિસેમ્બર દરમિયાન વડોદરાના નવલખી મેદાન ખાતે આયોજિત થયો છે. આ મહોત્સવ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન VYOના 15 વર્ષ તેમજ વ્રજધામ આધ્યાત્મિક સંકુલના 25 વર્ષ એટલે કે રજત જયંતિની ઉજવણી પ્રસંગે આયોજિત થયો છે. પ્રતિદિન મોટી સંખ્યામાં ગુજરાત જ નહીં પરંતુ દેશભરના સંતો, મહંતો અને મહાનુભાવો આ મહત્વના કાર્યક્રમમાં પધારી રહ્યા છે. આજ રોજ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા પણ પૂજ્ય વ્રજરાજકુમાર મહોદય શ્રીના આશીર્વાદ મેળવવા માટે આ કાર્યક્રમમાં આવી પહોંચ્યા હતા. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સરકારના મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, સયાજીગંજ મત વિસ્તારના ધારાસભ્ય કેયુર રોકડિયા, વડોદરાના મેયર પિંકી સોની અને સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિત મોટી સંખ્યામાં રાજનેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. દેશ વિદેશના મોટી સંખ્યામાં ઉપસ્થિત વૈષ્ણવજનોની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત આ ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવમાં ખાસ ઉપસ્થિત રહેલા જગદીશ વિશ્વકર્માએ આ પ્રસંગે અનુપમ મિશનના પૂજ્ય જસભાઈ તેમજ વડતાલ ગાદીના આચાર્ય પરમ પૂજ્ય રાકેશ પ્રસાદજી સહિત પૂજ્ય વ્રજરાજકુમાર મહોદય શ્રીના આશીર્વાદ પણ મેળવ્યા હતા. જગદીશ વિશ્વકર્માએ આ પ્રસંગે ઉપસ્થિત વૈષ્ણવજનોને પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું.
આપણું આ સંકુલ, આપણી આ સંસ્થા જે પ્રમાણે કામ કરી રહી છે, એની જે સુવાસ છે એ માત્ર વડોદરા પૂરતી કે ગુજરાત પૂરતી સીમિત નથી. પણ હમણાં મને હેમાંગભાઈ અને બાલુભાઈને વાત કરતા હતા, મને કે 17 કરતા વધારે દેશોની અંદર જ્યાં વૈષ્ણવ સંપ્રદાયના લોકો જ્યાં જ્યાં રહે છે ત્યાં બધી જ જગ્યાએ આપણા ધર્મની સુવાસ ફેલાય છે. 16 કરતા પણ વધારે દેશની અંદર આપણી હવેલી છે અને હિન્દુ સનાતન ધર્મનો આ પ્રચાર આ એક આ સાંપ્રત યુગની અંદર કઈ નાની ઘટના નથી. આ ટેકનોલોજી વાળો જ્યારે અત્યારે યુગ ચાલતો હોય, આપણે બધા ચંદ્રયાન પર પહોંચ્યા હોઈએ, મંગળ પર જ્યાં આપણે બધા પહોંચવાની તૈયારી કરી રહ્યા છીએ, અને એની અંદર આપણે બધા આપણું બધું જ છોડીને કોઈ અમેરિકાથી આવ્યું છે, કોઈ લંડનથી આવ્યું છે, કોઈ કેનેડાથી આવ્યું છે, કોઈ ઓસ્ટ્રેલિયાથી આવ્યું છે, બધું જ ત્યાં મૂકી માત્ર આપણું શરીર અને મન લઈને અહીંયા જ્યારે ભક્તિમય થવા આવ્યા છે ત્યારે એવું ચોક્કસ કહીશ કે આ સનાતન ધર્મનો એક સુવર્ણ યુગ ચાલી રહ્યો છે. અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ આ સનાતન ધર્મને ઉજાગર કરવા માટેના એક ભગીરથ પ્રયાસ ચાલુ કર્યો છે. અને આ ભગીરથ પ્રયાસની અંદર વ્યાસપીઠ પર બિરાજમાન વ્રજકુમારજી હોય એવા જેટલા પણ સાધુ સંતો છે, જેટલા પણ કથાકારો છે, દરેક લોકો આ સનાતન ધર્મને બચાવવાની હોડમાં દોડ્યા છે કે મારે આ સનાતન ધર્મને બચાવવો છે, મારે લોકોને ભક્તિમય કરવા છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.